અંકલેશ્વર પોલીસ દ્વારા ચાર પોલીસ મથકમાં ઝડપાયેલ 34 લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર હાંસોટ રોડ ઉપર આમલા ખાડી નજીક રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર એ ડિવિઝન, રૂરલ જીઆઈડીસી અને બી ડિવિઝન પોલીસે વિદેશી દારૂ ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર એ ડિવિઝન, રૂરલ બી ડિવિઝન અને જીઆઈડીસી પોલીસ મથકમાં ઝડપાયેલ વિદેશી દારૂનો હાંસોટ રોડ ઉપર આમલા ખાડી નજીક પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ચાર પોલીસ મથક મળી કુલ રૂપિયા 34 લાખ ઉપરાંતના વિદેશી દારૂની 21,000થી વધુ નંગ બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. આ નાશ પ્રસંગે નશાબંધી અધિકારી એબી ગણાવા સહિત ચાર પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના police station, A division, B division, GIDC police station તથા રૂરલ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલનો નિકાલ કરવાનો કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી તથા અન્ય જરૂરી તમામ અધિકારીઓની હાજરીમાં આ મુદ્દામાલનો નિકાલ કરવામાં આવ્યો છે, જેની કુલ કિંમત લગભગ 34 લાખ જેટલી થાય છે તથા આ ચારેય પોલીસ સ્ટેશનના મળીને કુલ 126 જેટલા પ્રોહિબિશનના ગુનાઓના મુદ્દામાલનો નાશ કરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી.